નાત નથી, અહીંયા કોઈ જાત નથી, અહીંયા કોઈ ધર્મ નથી, અહીંયા તો એક માનવતા છે. અને એટલા જ માટે આ રથયાત્રામાં લોકો બધા જ હોંશે હોંશે જોડાય છે. આ સંદેશો છે, આપણે બધા એક છીએ, આપણે બધા જ ભારતીય છે અને આ તો છે આ દેશની ખાસિયત. તો ભક્તિના રંગમાં દેશભક્તિનો રંગ, દેશની એકતાનો રંગ. અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, આપણી આ સંસ્કૃતિ રહી છે ગંગા જમની તહેજીબ, અને દર વર્ષે જેમ આ વખતે પણ કબૂતર ઉડાવાયા છે અને આપણે જોઈ રહ્યા છે કે આ મેસેજ આપવાનો પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યો છે. ક્યાં રથ પહોંચ્યા છે, શું જાણકારી આપણી પાસે? અર્પણ.
જનક, હાલમાં જે રથયાત્રા છે તેના અલગ અલગ તબક્કા જે છે અલગ અલગ વિસ્તારમાં પહોંચ્યા છે. હાલ હું જે છું તે ઘીકાંટા વિસ્તારથી રિલીફ રોડ તરફ આગળ વધી રહ્યો છું અને પાછળની તરફ રથ પણ આવી રહ્યા છે. એટલે આગળનો જે તબક્કો હતો, ગજરાજ હતા કે પછી જે સુશોભિત ટ્રક હતી તે ખૂબ જ આગળની તરફ વધી ગઈ છે. પરંતુ આપણે આજે જોયું કે સવારે પ્રથમ તો ગજરાજ બેકાબુ થયા, તેના કારણે રથયાત્રામાં વિક્ષેપ પડ્યો અને તે કારણે તે સરસપુર મામાના ઘરે ખૂબ જ મોડા પહોંચ્યા હતા. તે બાદ નીકળવામાં પણ ક્યાંક મોડું થયું હતું. એટલે હાલ કહેવા જઈએ તો નિયત સમય કરતાં રથયાત્રા આજે લેટ ચાલી રહી છે. એટલે પોલીસના જે જવાનો છે તે પણ પોતાના તમામ પ્રયત્નો કરી રહ્યા છે કે રથયાત્રા રાબેતા મુજબ, ખાસ કરીને જે ત્રણેય રથ છે કે જે હવે ઘીકાંટા રોડ ઉપર પહોંચશે તે સમયસર નિજ મંદિર પરત ફરે અને ખૂબ જ મોટી સંખ્યામાં જે ભક્તો છે, દર્શનાર્થીઓ, તો તે પણ અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. એટલે હાલ હું પણ ધીમે ધીમે આગળ વધી રહ્યો છું, પરંતુ લાગી રહ્યું છે કે નિયત સમય કરતાં, દર વર્ષ કરતાં આ વખતે રથયાત્રા ક્યાંક નિજ મંદિરે થોડી મોડી પહોંચશે તેવું હાલ લાગી રહ્યું છે. જનક.
બિલકુલ બિલકુલ, અર્પણ આપણી પાસે આવીએ છીએ. આપ જોઈ રહ્યા છો કે એક પછી એક રંગ અને ઉદય પણ આપણી સાથે જોડાઈ. ઉદય, આપ ક્યાં છો? શું ત્યાં નજારો છે અને ક્યારે રથ નિજ મંદિર પહોંચી શકે છે? ઉદય.
જરૂરથી જનક, જો વાત કરવામાં આવે તો રંગીલા ચોકી ખાતે આપણે ઉપસ્થિત છીએ અને થોડા સમય પહેલાં જ ત્યાં શાંતિના સંદેશ માટેથી, કોમી એકતાના સંદેશ માટેથી કબૂતર જે છે અત્યારે ઉડાડવામાં આવેલા છે. ગ્યાસુભાઈ અને બીજા એક નેતા જે આપણી સાથે સ્થાનિક માણસે જોડાયેલા છે. સૌથી પહેલી સાથે વાત કરીએ, શું નામ છે તમારું, પહેલા પરિચય આપશો?
બોધિરાજ રાષ્ટ્રપાલ, પ્રવીણભાઈ રાષ્ટ્રપાલ સાંસદ હતા, એમનો પુત્ર.
શું કહેશો તમે કોમી એકતાને લઈને? રોજ દર વર્ષે તમે આવો છો, ગ્યાસુભાઈ પણ અહીં આવે છે, મુસ્લિમ આગેવાનો દ્વારા શાલ ઓઢાડીને પહેલા સન્માન કરવામાં આવે છે.
દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા અહીંયા હિન્દુ સમાજને કોઈ પણ જાતની રથયાત્રાના દર્શન માટે આવે તો એમને કોઈ પણ જાતની તકલીફ ના પડે એનો સંપૂર્ણ ખ્યાલ રાખવામાં આવે છે. એમના માટે પાણી અને અન્ય બધી વ્યવસ્થા પૂરી પાડે છે એ લોકો. અને મેઇન વસ્તુ કે વિશ્વાસ કેળવે છે અને સિક્યોરિટી આપે છે કે ભાઈ અમે છીએ, અમે છીએ, તમે નિશ્ચિંત રીતે રથયાત્રા અહીંથી કાઢો. આ બધા જ જવાબદાર નાગરિકો છે અને આપ જોઈ શકો છો કે હિન્દુ લોકો નિર્ભય રીતે કેટલા તમે 4 કલાકથી અહીં છો, નિર્ભય રીતે રથયાત્રાના દર્શન કર્યા છે. અને અહીંથી અમે મેસેજ આપવા માંગીએ છીએ કે ભાઈ ગેસુભાઈ જે રીતે પ્રવૃત્તિ કરે છે કોમી એકતા માટે, એ રીતે આપણે પણ પ્રયત્ન કરીએ કોમી એકતા માટે અને પરસ્પર વિશ્વાસનું એક મેસેજ જાય એ રીતનો અમારા પ્રયત્ન છે.
તો આ હિન્દુ આગેવાનની વાત સાંભળી, હવે આપણે ગ્યાસુભાઈની વાત સાંભળી. ગ્યાસુભાઈ, કબૂતર ઉડાડવામાં આવ્યા એકતાના સંદેશ માટે, શું કહેશો? દર વર્ષે કેટલા વર્ષોથી આ પરંપરા તમે જાળવી રાખેલી છે, શું કહેવાય?
છેલ્લા 38 વર્ષથી હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈને સ્થાનિક લોકો અમે ભગવાન જગન્નાથજી જ્યારે નગર યાત્રાએ આવે ત્યારે બધા ભેગા મળી એમના દર્શન પણ કરીએ છીએ અને એમનું સન્માન પણ કરીએ છીએ. જ્યારે મહંતશ્રી અહીંયા આવે તો મહંતશ્રીને સાલ ઉડાડીએ છીએ, શાંતિના દૂત કબૂતર અત્યારે આપણે જોયું કે અમે ઉડાડ્યા અને ફુલાર કરીને મહંતશ્રીનું સ્વાગત કરી સમગ્ર ગુજરાતને એક મેસેજ આપ્યો કે આપણા માટે એકબીજાની ધાર્મિક ભાવનાઓનો આદર કરવું મહાન છે. પોતપોતાનું ધર્મ અધિકારથી પાળવાનો અધિકાર છે, એમાં કોઈ એમાં નિસંદેહ છે, પરંતુ માનવ તરીકે આપણે એકબીજાની ધાર્મિક ભાવનાઓનો આદર કરવું પડે, એકબીજાનું સન્માન કરવું પડે. અને છેલ્લા 38 વર્ષથી જે કમનસીબ ઘટનાઓ 85 87ની આસપાસ બની હતી, ફરીથી એ ઘટનાઓ બની નથી. આપે જે અત્યારે બોધિરાજકુમારને બતાવ્યા એ સામે જ મહેસાણાવાસમાં રહેતા હતા, આપણે ઊભા છીએ એની સામે, એની બાજુમાં અંબાલાલની ચાલીમાં હું રહેતો હતો, સાથે ક્રિકેટ રમ્યા છે. નસીબથી એમના પપ્પા 2 વખત સાંસદ બન્યા અને મહેશ કરોડિયાજી બી અહીંયા જ રહેતા હતા. એટલે અહીંયા કોઈ એવું અમારી વચ્ચે પહેલાં પણ નહોતું, આજે પણ નથી. અને અમારે તો અવસર એવો અવસર છે કે આ અવસરે બધા અમારા જે હિન્દુ ભાઈઓ જે અહીંથી સ્થળાંતર કરીને ગયા, કોઈ સુખી થયા તો બીજે ગયા, કોઈ સ્થળાંતર કરીને ગયા, પરંતુ આ દિવસે જ્યારે ભગવાન જગન્નાથના દર્શન કરવા આવે છે ત્યારે ભગવાન જગન્નાથજીના પ્રતાપે આજે અમે એકબીજાથી અહીંયા મળીએ છીએ, ભેગા થઈએ છીએ, એકબીજાના હાલચાલ અમે પૂછીએ છીએ.
ગ્યાસુભાઈ, આવનારી પેઢીને શું સંદેશ આપશો? અહીંયા સ્થાનિક મુસ્લિમ યુવક હોય કે હિન્દુ યુવક હોય?
આવનારી પેઢીને મેં હમણાં જ એક ચેનલ પર સંદેશ આપ્યો. મારો સંદેશ એક જ છે કે હિન્દુ સમાજ જે છે એ અમારા મોટા ભાઈ સમાન છે. હિન્દુ સમાજ મુસ્લિમ કરતાં સહિષ્ણુ છે, એ વધારે સેક્યુલર છે, પરંતુ આપણે બી એ ચીજને સમજવી પડશે અને શીખવી પડશે અને એકબીજાના ધાર્મિક ભાવનાઓનું આદર કરવું પડશે. અસલમાં હિન્દુ મુસ્લિમમાં કોઈ પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ અમારા જેવા જે રાજકીય લોકો છીએ, અમે અમારા મત લેવા માટે લોકોને લડાઈએ છીએ. લોકો એટલું જ સમજવાનું છે કે સત્તા ધારાસભ્ય બનશે તો ગ્યાસુભાઈ બનશે, ધારાસભ્ય બનશે તો કોઈ બીજા ભાઈ બનશે, મંત્રી બનશે તો ગ્યાસુભાઈ બનશે, કોઈ બીજા ભાઈ બનશે. પરંતુ લોકોએ તો જાન ગુમાવવાનું છે, કોર્ટોના ધક્કા ખાવા છે અને લોકોને તો પોતાની જાનહાની એમને જો કે જે માણસ આજે જ્યારે તોફાનો થયા હતા ત્યારે એ વખતે જે શહીદ થયા, હિન્દુ કે મુસ્લિમ કે જે યાત્રિકો હતા, પરંતુ એ વખતે આજે એમના પરિવારોની સ્થિતિ શું છે? આજે એમને નથી દિવાળી કે નથી હોળી, એમના માટે કોઈ તહેવાર નથી કે નથી ઈદ એમના માટે. એટલે જે કંઈ ગુમાવવાનું આવે છે પ્રજાને આવવાનું છે. એટલે પ્રજાએ સમજી જવું જોઈએ કે આપણે રાજકારણીઓનો આદર કરીએ, પરંતુ જ્યાં લાગે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે બીજા કોઈ બી હોય, કે એમનો કોઈ પણ એમની મનસાને આપણે ઓળખીએ અને અમારા જેવા રાજકીય લોકોની વાતે વાદે ના ચડીને એકતા ભાઈચારો જાળવી રાખે, હિન્દુ મુસ્લિમ એકતાને જાળવી રાખે. હું માનું છું ગુજરાત દેશ તો નંબર 1 રાજ્ય બની રહે અને મારો ભારત દેશ છે એ વિશ્વની મહાસત્તા બને, એના માટે સૌથી પહેલાં જે જરૂર છે એ શાંતિ અને સલામતીની છે, ભાઈચારાની છે અને એકબીજાની ધાર્મિક ભાવનાઓની આસ્થાઓનું આદર અને કદર કરવાની છે.
તો જનક, ખૂબ જ મોટી વાત ગ્યાસુભાઈ અહીંયાથી કરી કે હિન્દુ મુસ્લિમ જેવું કંઈ.
તો આપણો દેશ જે ગંગા જમની તહેજીબની જે વાત છે, આપણે બધા એક છીએ, આપણે બધા ભારતીય છે, એ મેસેજ પણ આ રથયાત્રામાં આપવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો મહંત અને પૂર્વ ધારાસભ્ય જે આ વિસ્તારના છે, કબૂતર ઉડાડી સંદેશ શાંતિનો અપાયો છે.
જગન્નાથની 148મી રથયાત્રાને લઈને અત્યારે રથ જે છે ત્રણે ત્રણ રંગીલા ચોકીથી પસાર થઈ ચૂક્યા છે. ત્યારે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે મુસ્લિમ આગેવાનો દ્વારા અત્યારે જે પ્રમાણે જે દિલીપદાસજી મહારાજ છે, જગતગુરુ આચાર્ય, તેમનું અત્યારે સન્માન કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને એક એકતાનો સંદેશ, સદભાવનાનો સંદેશ અને કોમી એકતાને લઈને દર વખતે દર વર્ષે છેલ્લા 38 વર્ષથી જે છે એ અહીંયા ટ્રસ્ટીઓ અને જગતગુરુ આચાર્ય દિલીપદાસજી મહારાજનું સૌથી પહેલાં શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવે છે. સન્માન કર્યા બાદ જે છે તમે જોઈ શકો છો શાંતિના દૂત પ્રતીક કબૂતર જે છે અત્યારે ઉડાડી દીધા છે. આ જ પ્રકારે દર વર્ષે જે ઐતિહાસિક રથયાત્રા જ્યારે નીકળતી હોય છે ત્યારે મુસ્લિમ આગેવાનો દ્વારા રંગીલા ચોકી ખાતેથી આ પ્રમાણે જે છે એકતાનો સંદેશ જે છે આપવામાં આવતો હોય છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Ahmedabad.